કેમ છો મિત્રો? આજે તમારી માટે અમે લઈને આવી ગયા છીએ નવી નવી ડિઝાઇનોમાં જે અમુક ચોલીઓ જે રિસેલ કરવાની હોય છે, તો અલગ ચોલીઓ લઈને આવી ગયા છે રિસેલ માટે. જે અમારે કામ છે રેન્ટનું, ગુરુકુલ રોડ, ગુરુકુલ મેમનગર, અમદાવાદ. Peran બ્રાઇડલ સ્ટુડિયો કરીને અમારો સ્ટોર છે અમદાવાદમાં. હવે ત્યાં બધી અમે ચોલીઓ આ ટાઈપની રેન્ટ ઉપર આપતા હોઈએ છીએ. ડિઝાઇનો જે રીતના ચેન્જ થતી હોય એ રીતના અમે ડિઝાઇનો ચેન્જ કરતા જતા હોઈએ છીએ. 6 મહિનાથી વર્ષ દિવસ આ રીતના જૂની ચોલીઓ હોય છે, રીયુઝ કરેલી ચોલીઓ હોય છે, જે હવે અમે અહીંયાથી સેલ કરવાના હોઈએ છીએ. તો આ કોઈ નાના મોટા બુટિક ચાલતા હોય ગામડાઓમાં, જેને એક બે ચોલીઓ લેવી હોય, ચોલીઓના જે રેટ હોય છે, આ 20થી 25 હજારવાળી ચોલીઓ માત્ર ને માત્ર 2000, 3000 ને 4000માં વેચાણથી આપી દેવાની છે. આમાંથી કોઈ પણ ચોલી જો તમને પસંદ આવતી હોય, એનો તમે સ્ક્રીનશોટ લઈ લો અને અમને મોકલો અમારા વોટ્સઅપ નંબર ઉપર. મોબાઈલ નંબરને એડ્રેસ નીચે તમને આપી દેવામાં આવશે. એમાં તમે જે ફોટો મોકલશો તો સિંગલ ચોલી પણ તમને મળી જવાની છે વેચાણમાં. તો આ ટાઈપની બધી ચોલીઓ છે, તમને એક પછી એક બધી ચોલી બતાવી દઈએ છીએ. હેન્ડવર્કમાં આવશે ચોલી, કોઈ કોઈ પ્રિન્ટમાં આવવાની છે, રેડી ટુ વર્કમાં આવવાની છે, એમ્બ્રોડરીવાળી ચોલી આવવાની છે. અને આ ટાઈપની ચોલીઓ હશે એ તો પ્રોપર હેન્ડવર્કમાં છે. એનો દુપટ્ટો પણ જોઈ જુઓ નજીકથી ભાઈ. જો આ ટાઈપથી આવવાની છે ચોલી. તો ફટાફટ આ બધા વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દો. નાના મોટા તમારા કોઈ ગ્રુપ સર્કલમાં કોઈ સ્ટાર્ટ કરતા હોય અથવા જેને ચાલુ હોય ને જેને આ રીતના જોતું હોય રેન્ટ ઉપર, તો પણ આ વિડીયો એમને મોકલી દો. આ બધી વસ્તુ એમને વેચાણથી મળી જવાની છે અને એકદમ સસ્તા પ્રાઇસમાં. બાકી આ ટાઈપની ચોલી જો નવી લેવા જતા હોય તો 20થી 25 હજારથી ચાલુ થાય, કારણ કે ફૂલ હેન્ડવર્કવાળી ચોલીઓ હોય છે. આ બધાની અલગ અલગ ડિઝાઇન છે, અત્યારે ટ્રેન્ડિંગમાં જ ચાલતી હોય છે. પણ અમારે કઈ રીતના કે કસ્ટમરનું એકવાર પહેરાઈ ગયું હોય, રેફરન્સવાળો ધંધો હોય, ચેન્જ થતા જતા હોય કસ્ટમર, એટલા માટે. જો આ ટાઈપની ચોલી હોય છે, આવી ઘણી બધી, લગભગ તમને 50થી 60 ચોલી મળી જવાની છે. આ બધી ચોલીઓ એ જ છે. આ બધાના તમે સ્ક્રીનશોટ લઈ લો ને, સ્ક્રીનશોટ લઈને મોકલી દેશો તોય તમને મળી જવાની છે અમારે ત્યાંથી. અને અમારી આઈડી છે Peran બ્રાઇડલ સ્ટુડિયો ઇન્સ્ટાગ્રામમાં, એમાં પણ જોવા મળશે. યુટ્યુબ પર Peran house કરીને અમારી ચેનલ છે, એમાં સબસ્ક્રાઈબ કરી દેજો, એમાં પણ જોવા મળી જશે. બાકી જો તમને આમાં બતાવી દઉં છું વધારાની ચોલીઓ. બતાવો ભાઈ, જો એક આ ટાઈપની હોય છે, આ છે, આ નીકળી ગયું છે, પણ સેટ કરી દેશું. અને કોઈ એવી ડેમેજ કે ખરાબ થયેલી ચોલી નથી. જે ચોલી તમને મોકલવામાં આવે એ બધી પ્રોપર જ મોકલવામાં આવશે, ડેમેજ થયેલી આવશે નહીં, એટલો ભરોસો રાખજો. અને જો બાકી તમારે અહીંયા જોઈન લઈ જવી હોય તો એ છૂટી છે, બધી પ્રોપર કન્ડિશનમાં હશે. હેન્ડવર્ક હશે તો હેન્ડવર્ક પણ પ્રોપર જ હશે, કારણ કે અમે અહીંયા મેન્ટેન કરતા હોઈએ છીએ આ બધી વસ્તુ.
કોઈ બુટિકનું કરતા હોય, એક બે ચોલી જોતી હોય તો એને મળી જશે. કોઈ બ્યુટી પાર્લરનું કરતા હોય, એને જોતી હોય તો એને પણ મળી જશે. આ મોરલાવાળી આ વર્ષે તો ખૂબ ચાલી આ ટાઈપની. જો આ ટાઈપની ચોલીઓ છે, આવી બધી ચોલીઓ છે જે તમને મળી જવાની છે વેચાણમાં, ડિઝાઇનવાળી પ્લેનમાં. માત્ર અમે 2000, 2500, 3000, 4000, 5000 ભાડું લેતા હોય, એ બધી ચોલી હવે ભાડાના ભાવમાં વેચાણથી મળી જવાની છે. તો ફટાફટ આ રીલ્સ કે આ વિડીયો તમારી પાસે પહોંચે એટલે તમારા ગ્રુપમાં મોકલી દો. એડ્રેસ ને મોબાઈલ નંબર નીચે આપેલો છે, ફોટા જોઈ જુઓ, જે પસંદ આવે એનો સ્ક્રીનશોટ લો. મોબાઈલ નંબર અમારો જે નીચે કેપ્શનમાં આપી દેશું, એમાંથી તમને મળી જશે. તો આ વિડીયો શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બસ thank you આટલું.